તો જય હિન્દ ને જય માતાજી. એ રાહુલ ગાંધીએ જે સંસદમાં જે હિન્દુ વિરુદ્ધ જે ટિપ્પણી કરી તે ખરેખર ખોટી છે, તે ટિપ્પણી ન કરવી જોઈએ. પછી એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ ધર્મને વચ્ચે લાવવો જ ન જોઈએ રાજકારણમાં. જોકે ભાજપને કોંગ્રેસ બે ધર્મને વચ્ચે લાવતી હોય એવું લાગે છે ક્યાંક ને ક્યાંક. જોકે ધર્મને વચ્ચે લાવવો જ ન જોઈએ, એ ખોટું કહેવાય. એનાથી વધારે દુઃખ ત્યારે થયું કે ભાજપના કાર્યકર્તા જ્યારે વિરોધ કર્યો, રોડ રસ્તા ઉપર આવ્યા, પણ જ્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારે તમે લોકો ક્યાં હતા? પછી જ્યારે પરસોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી ત્યારે તમે લોકો ક્યાં હતા? અને ક્ષત્રિય સમાજ, એ ક્ષત્રિય સમાજ દેશ અને ધર્મ માટે, દેશ અને ધર્મને બચાવવા માટે પોતાના લીલા માથા દઈ દીધા. એ સમાજ વિશે જ્યારે અભદ્ર ટિપ્પણી થાય અને તમે બધા છાનામાના બેઠા રહ્યો તો એ બહુ ખોટી વાત કહેવાય. અને હવે તમને હિન્દુત્વ જાગી ઉઠ્યું એટલે ખોટા ધર્મના નામે રોટલા શેકવાનું બંધ કરો. પછી ભાજપ હોય તોય ભલે ને કોંગ્રેસ હોય તોય ભલે, તમે વિકાસની વાત કરો, શિક્ષણની વાત કરો. પછી જે તમે જે જીઆર બહાર પાડો છો એ મેક્સિમમ વેતન પ્રાઇવેટ કંપનીમાં આપે છે કે નથી આપતા? તમે કહો છો 8 કલાક નોકરી કામ કરવાનું, પણ બધી કંપનીમાં લગભગ 12-12 કલાક કંપનીમાં કામ કરાવે છે અને મેક્સિમમ વેતન જડતું નથી. ત્યાં કામ જુઓ, તમે જે બહાર પાડો છો એ જડે છે કે નથી જડતું, ત્યાં ધ્યાન દો. અને આ એક ટિપ્પણી કરી તો એમાં તો તમે વિરોધ પ્રદર્શન કર્યું ને આ તે કર્યું, બધું કર્યું. જ્યારે ક્ષત્રિય સમાજ જ્યારે વિરોધ કરતો હતો ત્યારે અમુક તમારા જ નેતા એવું કહેતા હતા કે આ સ્ટંટબાજી છે ને વિડીયો બનાવે છે ને વિડીયોમાં આવા ખાતર ને સ્ટંટબાજી કરે છે ને, તો તમારા જ્યારે કાર્યકર્તા કરે તો એ સ્ટંટબાજી છે કે શું છે જરા કહેજો. એટલે ધર્મના નામે રોટલા શેકવાનું બંધ કરો. પછી ભાજપ હોય તોય ભલે ને કોંગ્રેસ હોય તોય ભલે, વિકાસના કામની વાત કરો, રોડ રસ્તાનું કંઈક કરો, શિક્ષણની વાતો કરો કંઈક. સરકારી સ્કૂલોમાં શિક્ષકો પૂરા નથી, એ ભરતી તો કરો પહેલાં. શિક્ષકો નથી, એ ભરતી પહેલાં કરો, પછી તમે ધર્મના નામે રોટલા શેકજો. વિકાસની વાતો કરો, વિકાસની. હવે કે પબ્લિક કંટાળી ગઈ, હવે ભરતી નથી, ભરતી કંઈક કરો. પેપર જે ફૂટે છે એ પેપર ફૂટતા બંધ કરાવો. ખેડૂતોના જે પાક છે એના ભાવ વધારાની કંઈક વાત કરો, એ કંઈક વાતો કરો. આ ધર્મના નામે હવે બસ કરો, બહુ થઈ ગયું. વિકાસના કામમાં ધ્યાન દો. તો જય હિન્દ ને જય માતાજી.